જૂનાગઢમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેતા પ્રવીણ તોગડિયાની અધ્યક્ષતામાં સંમેલન યોજાયું હતું. બાઇક રેલી દ્વારા થયેલ સ્વાગત બાદ તેઓએ કયાડવાડી ખાતે યોજાયેલા સંમેલનમાં ખેડૂતોને પૂરા ભાવ, વસ્તી નિયંત્રણ કાયદો અને અશાંત ધારા મુદ્દે કડક નિવેદનો આપ્યા હતા. તોગડિયાએ જણાવ્યું હતું કે જૂનાગઢમાં જેવા સામાન્ય પ્રશ્ને આંદોલન કરવું પડે તે સરકાર માટે શરમજનક છે. તેમણે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવાની પણ વાત કહી. વસ્તી નિયંત્રણ કાયદાની જરૂરિયાત જણાવી તમામ હિન્દુઓ માટે ત્રણ સંતાનો ફરજિયાત હોવા જોઈએ અને નાણાકીય તંગી હોય તો ત્રીજા સંતાનના ભણતરની જવાબદારી પોતે લેવાનો સંકલ્પ દર્શાવ્યો.
આજે જુનાગઢના લોકોની માગણી હતી કે અશાંત ધારો જુનાગઢમાં લગાવીને હિન્દુઓના મકાન બીજા ન ખરીદે એવું કરે. સૌથી પહેલાં અમદાવાદમાં અશાંત ધારો લાવવાનું કામ મેં જ કર્યું હતું, કાયદો બનાવડાવીને. ત્યાર પછી વડોદરા સહિત અનેક શહેરોમાં અશાંત ધારો છે, તો જુનાગઢમાં કાયદો લાવવામાં કોઈ તકલીફ નહીં હોવી જોઈએ. હું પ્રશાસનને કહું છું કે અશાંત ધારો લાવો, હિન્દુઓના ઘરોની રક્ષા કરો, કારણ કે મારા બેટા પહેલાં ડબલ પૈસે કોઈ ઘર ખરીદે અને એક ઘર ખરીદ્યું એટલે અડધી કિંમતે હિન્દુઓએ ભાગી જવાનું. આ તો હવે નહીં થવા દઈએ. કોઈ હિન્દુ ઘર ખાલી કરીને ભાગશે નહીં, અડધી કિંમતે ઘર વેચશે નહીં. અશાંત ધારા તરત લાવો, એનો અમલ કરો. અને એકલું જુનાગઢ નહીં, ગુજરાતના કોઈ પણ શહેરમાં અશાંત ધારાની જરૂર હશે, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ એક પગે ઊભા રહીને એનું પાલન કરાવી હિન્દુઓના ઘરબાર, સંપત્તિ અને બહેન બેટીઓની પૂરી તાકાતથી રક્ષા કરશે.
ખાસ કરીને સાહેબ, જોવા જાય તો અશાંત ધારો લાગુ લાગુ જ ન પડે એવી કોઈ યોજના જ કરવામાં આવે કે આની જરૂરિયાત જ ન ઊભી થાય.
અશાંત ધારો લાગુ ન થાય એની એક યોજના છે, વસ્તી વધારા નિયંત્રણનો કાયદો કરો. એટલે ત્રીજું અબ્બુજાન, ચચ્ચુવાન, કચ્ચુજાન, ભગ્ગુજાન, વસ્તી વધતી જ અટકી જાય તો ખરીદવા ક્યાંથી આવશે? એટલે આ કરાવી જ દેવાનો છું કે અશાંત ધારાની જરૂર સંખ્યા એની વધારે આપણે ઘટાડવા થાય ને, વધવા જ નહીં દેવાની.
ખાસ કરીને સાહેબ, હમણાં એક વાત આવી કે એક સમાજની મિટિંગ થઈ હતી કે એમાં વધુ બાળકો પેદા કરો, હિન્દુ સમાજમાં એક આહવાન.
એ નિર્ણયને હું ટેકો આપું છું. એટલે મારું સૂત્ર છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે. જે ત્રણ બાળકો પેદા કરે હિન્દુ વીર, અને આગળ જતા એમાં કોઈ ગરીબ ત્રીજું બાળક પેદા કરશે તો એને ભણવાની બાળકની ફીના પૈસાની વ્યવસ્થા હું કરવાનો છું.
સરકાર
કારણ ગરીબોનો ડર હોય છે કે ફીના પૈસા ક્યાંથી લાવવા,
તાજે તાજે
ક્યાંથી બિચારો સામાન્ય.
આપણે એની સ્કૂલમાં ફી સીધી ભરી દેવાની વ્યવસ્થા કરવાની છે.
તાજેતરમાં.